આજે કાકા બોલાવે દીકરા આવજે, આવજે વાડીની મોજાળ, આવજે વાડીની મોજાળ, કાકા બોલાવે ગગલા આવજે રે. આવ્યા વાડીએ પડ્યા તારા કામ, વાડીએ પડ્યા તારા કામ, કાકા બોલાવે ગગલા આવજે રે. હા મારો દીકરો, હા
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
હા મારો હવાજ.
એ આવ્યો વાડીની મોજાળ, આવ્યો રે કિનારો રે. આજે કાકા બોલાવે ગીગલો. જય ઠાકર ધણી,
જય ઠાકર ધણી બેટા,
જય માતાજી, રામ રામ.
જય માતાજી, રામ રામ.
કાકા,
દાદા શું તારો?
કાકા,
તારો દાદા થવું? હે, તારો દાદા થઉં છું? આ હું છે બધું?
હું છું
આ હું છે એમ કહું? ક્યાં ગયો તો?
મોકલ્યો તો ક્યાં
તને ખબર હોય ક્યાં મોકલ્યો તો?
નીકળી હતો
ત્યાં હું હતું?
તમારા દાદાને હરાજ. તમે મને મોકલ્યો છો ક્યાં?
તને ક્યાં મોકલ્યો તને નહીં ખબર હોય?
તમે કયો
એ તને હજરો હજરો વાડીએ મોકલ્યો તો.
તો વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો.
વાડીએ કાંઈ નતા, આ જોતા તેલનો ડબ્બો ના પાવડો ને. વાડીએ આવું બધું હોય? વાડીએ આવું બધું હોય?
એ ભૂંગળો
હે, તને કહું, વાડીએ આવું બધું હોય?
લે ભાઈ ઓય,
હા
આ ડબ્બો હું છે વાડી આવે?
હા જોની, આ તારી પરજા.
હે કા
પૂછ તો ક્યાં ગયો તો?
હું કે છે?
કે એ જવાબ દે.
લે ઓય,
હામું સામા
વાડીએ જ હતો, પાડન પાણી
<laughs>
હે?
માયક વાળાની ગાડી યાર લઈ ગઈ.
ઘડી કામનો માલ છે તો આપણે યાર લઈ જાવ.
મને મોકલ્યો તો ક્યાં?
તને હજડો હજડ વાડીએ મોકલ્યો તો.
વાડીએ ગયો તો તો કાકાએ હાથ ઉપર લીધો મારી ઉપર.
લા હે!
રોમાં એમ કહું, કાળા મોઢાળો જ્યારે હોય ત્યારે રોતો જ હોય એની માની જેમ.
હા, મને કુંડી આડો લીધી ને વિચકા ફીર્યા.
હે લા ભાઈ, છોકરાને એવું કરશો?
એને ક્યાં રોવે નહીં, નકર હું મારે.
આ તારો ભાઈ છે, કસાઈ છે.
લા ભાઈ, તારા લગ્ન થાય એટલે તને કાંઈ ખબર ન હોય.
એ જોતા આમાં આમ જો દાંત કાઢે.
તો છોકરું દાંત નો કાઢે તો હું તારો બાપ રોવે?
બાપ હમું જાવ એમ કહું, આ નહીં હગી થાય તારી માં.
હે બાપુ આમાં, તારા દાદા આમાં.
વાડીએ જતો કેરોસીન લેવા ગયો તો તેને કીધું કૂપનમાં તમારે બધા નામ કાઢ નાખ્યા.
કા વારે કરી એ.
એમ નહીં, એને વાડીએ જઈને ઓલા પૂછ તો શું કીધું વાડીએ? વાડીએ તે શું કીધું?
કેરોસીનમાં કૂપનમાં નામ કાઢી નાખ્યા બધાના.
હા,
લે વારે કરી એ ભાઈ. કેરોસીન લેવા તું કેરોસીન લેવા ગયો તો સમેટીએ બીજે ક્યાંય ગયો તો દુકાને?
ઘડીક રહ્યો તો મારું કાઢ નાખ. ત્યાં ગયો તો, પણ હવે છે ને કાકા, હું વાડીએ કામ નહીં કરવા જાઉં.
હા, કેમ?
મારે એક વાંધો છે.
શેનો વાંધો છે તારે?
નો ટચિંગ.
વાંધો હોય ઈ કે નહીં? એવડો છો આંઠિયા જેવડો ને વાંધો વાંધો કરશો.